સતલાસણા તાલુકાના સુદાસણા ખાતે ગુજરાત ક્ષત્રિય સભાનું મહેસાણા ખાતે સંમેલન યોજાયું હતું. દાતા સ્ટેટના નેક નામદાર રાજવી રિધિ રાજસિંહના અધ્યક્ષપદે ગુજરાત ક્ષત્રિય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પદે વિરેન્દ્રસિંહજી પરમાર હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લાનું સંમેલન સુદાસણા લક્ષ્મી વિલા ખાતે યોજાયું હતું. સમગ્ર ઉત્તર ગુજરાતના લગભગ 1000 જેટલા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલા મહાનુભાવોમાં સંત શ્રી આનંદનાથજી શંકરાતીર્થ આશ્રમ ગુજરાત રાજ્યના અધ્યક્ષ કરણસિંહ ચાવડા, ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી રાજ્ય કક્ષા કીર્તિસિંહજી વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ કિશોરસિંહ ચૌહાણ અને તમામ નાના મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Mehsana.
Gujarat Kshatriya Sabha દ્વારા આજરોજ પુનઃરચનાના ભાગરૂપે મહેસાણા જિલ્લાના વિસનગર, સતલાસણા, ખેરાલુના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં દાતા નેક નામદાર રિદ્ધિરાજસિંહજી, અમારા સંત પરમ પૂજ્ય આનંદનાથજી શંકરાતીર્થ આશ્રમ સાણંદ તથા સમાજના સામાજિક, રાજકીય, સહકારી ક્ષેત્રના આગેવાનો અને વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. મહેસાણા જિલ્લા પછી ગુજરાતના જે બાકી જિલ્લાઓ છે એમાં પણ આ જ પ્રમાણેનું આયોજન કરી અને ગુજરાત કક્ષાએ ક્ષત્રિય સમાજની એક ચિંતન શિબિર અને એના પછી સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોના શક્તિ પ્રદર્શન રૂપે 1 લાખથી ઉપરાંત ક્ષત્રિયો ભેગા કરી અને ક્ષત્રિય સમાજની જે માગણીઓ હોય, ક્ષત્રિય સમાજના જે પ્રશ્નો હોય એ બાબતે સમગ્ર સમાજને જાગૃત કરવામાં આવશે.
खमागनी, मैं निवेदिता सिंह वीरेंद्र सिंह परमार। आज मैं क्षत्रिय समाज में स्त्री शिक्षण के ऊपर अपने विचार रजू करूंगी। आज के युग में तलवारबाजी के साथ साथ कलम भी उसी गति से चलनी चाहिए। शिक्षा आजकल हर स्तर पर बहुत का।